બાલિકાઓ અને તેમના માતા પિતાને ન્યાલ કરી દીધા છે. તો આ સંકલ્પની સ્મૃતિ હંમેશા માટે રહે અને બળ હંમેશા માટે આ બાળકોમાં રહે તે માટે આ સૌ બાળકો અને તેમના માતા પિતાને આ પ્રતિજ્ઞા લેવડાવશો. સૌ પ્રથમ આપણે સૌ બાળકો સ્વામીશ્રી જેમ પ્રતિજ્ઞા લેવડાવે તેમ ઝીલીશું.
મહારાજ સ્વામીને રાજી કરવા હું સત્સંગ દીક્ષા ગ્રંથનો સંસ્કૃતમાં મુખપાઠ કરી
સંસ્કૃતમાં મુખપાઠ કરી
10,000 બાળ બાલિકાઓના
10,000 બાળ બાલિકાઓના
સંકલ્પમાં જોડાઈશ
સંકલ્પમાં જોડાઈશ
અને આવતી દિવાળી સુધી
અને આવતી દિવાળી સુધી
315 શ્લોકોનો
315 શ્લોકોનો
સંપૂર્ણ મુખપાઠ કરીશ.
સંપૂર્ણ મુખપાઠ કરીશ. હવે આપણે સૌ વાલીઓ આ પ્રતિજ્ઞા જેમ સ્વામી બાપા ઝીલાવે તેમ આપણે સૌ ઝીલીશું.
હવે માતા પિતાને મહારાજ સ્વામીને રાજી કરવા
મહારાજ સ્વામીને રાજી કરવા
હું મારા બાળકને
હું મારા બાળકને
સત્સંગ દીક્ષા ગ્રંથના મુખપાઠમાં જોડીશ.
સત્સંગ દીક્ષા ગ્રંથના મુખપાઠમાં જોડીશ.
હું ખંતપૂર્વક
હું ખંતપૂર્વક
તથા નિયમિત
તથા નિયમિત
મુખપાઠ કરાવીશ
મુખપાઠ કરાવીશ
અને આવતી દિવાળી સુધીમાં
અને આવતી દિવાળી સુધીમાં
સંપૂર્ણ મુખપાઠ થઈ જાય
સંપૂર્ણ મુખપાઠ થઈ જાય
એવું આયોજન કરીશ.
એવું આયોજન કરીશ.
વ્યવહારિક કામકાજને
વ્યવહારિક કામકાજને
ગૌણ કરીને
ગૌણ કરીને
સત્સંગ દીક્ષા મુખપાઠને જ
સત્સંગ દીક્ષા મુખપાઠને જ
પ્રાધાન્ય આપીશ.
પ્રાધાન્ય આપીશ.
સ્વામી બાપા, આપે આ બાળકો અને વાલીઓને સુંદર પ્રતિજ્ઞા લેવડાવી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સ્વામી બાપા, આ સત્સંગ દીક્ષા શ્લોકના મુખપાઠ માટે વાલીના મનમાં પણ કેટલાક પ્રશ્નો મૂંઝવે છે, તો એ પ્રશ્નોનું આપ સમાધાન આપો. સ્વામી બાપા, બાળકો બાળસભામાં અઠવાડિયામાં એકવાર આવતા હોય છે, જ્યારે વાલી પાસે વધુ સમય ફાળવતા હોય છે. તો આ બાળ બાલિકાઓ મુખપાઠ કરે એમાં વાલીનો શું રોલ છે? આ વાલીઓ કેવી રીતે બાળકોને પ્રોત્સાહન આપે?
વાલીઓ મુખપાઠ કરાવે ને નિયમિતપણે અને સારી રીતે મુખપાઠ કરાવે.
સ્વામી બાપાએ વાલીઓને કોલ આપ્યો છે કે વાલી નિયમિત બાળકોને મુખપાઠ કરાવે. સ્વામી, બીજી મૂંઝવણ એ છે કે ઘણીવાર એવું જોવા મળે કે બાળકો તો ઉત્સાહિત હોય જ છે, પણ વાલીનો ઉત્સાહ ઓછો જોવા મળે છે. તો આ વાલી કયો એવો વિચાર રાખે કે જેથી તેઓને સતત ઉત્સાહ રહે?
જો એનો મહિમા સમજે કે અત્યારે બાળકો નાના છે પણ તત્વજ્ઞાન અંદર છે, એ તો મહાન છે અને એ તત્વજ્ઞાનનું કામ, તત્વજ્ઞાન થાય તો કેટલી મોટી વાત થઈ જાય. એટલે બાળકો નાના નથી, ભલે નાના છે પણ તત્વજ્ઞાન એમની પાસે છે એ બહુ મોટું છે. શ્રીજી મહારાજના ચરણ સુધી પહોંચી જાય એટલું તત્વજ્ઞાન છે.
તો બાળકોમાં તત્વજ્ઞાનનો વિકાસ થાય એ વિચાર દ્રઢપણે રાખે તો ઉત્સાહ રહ્યા કરે. ઘણા બધા વાલીઓને પણ ઉત્સાહ હોય છે, એમની ઈચ્છા હોય છે કે મારો બાળક મુખપાઠ કરે, પણ વ્યાવહારિક કામકાજના લીધે સમય આપી શકતા નથી. તો તેના માટે શું કરવું સ્વામી બાપા?
જો એક તો બીજી પ્રવૃત્તિ એટલું જ માને, વધારે નહીં, તો એના માટે સમય આપી શકાય. અને એનો મહિમા સમજવો જોઈએ કે ભલે બાળકો નાના છે, પણ એમની પાસે જે માલ છે એ નક્કર માલ છે અને છેક ભગવાનના ચરણમાં સુધી પહોંચાડે એવું છે.
એટલે વાલીઓ સમાન મહત્વ આપે અને મુખપાઠનો મહિમા સમજે તો ચોક્કસ તેમાં સમય નીકળે. સ્વામી બાપા, મુખપાઠ માટે આપની અંતરની ઈચ્છા શું છે એ સૌ વાલીને જણાવો.
મારે તો ઘણું ઘણું બધું કરવાનું છે, પણ અત્યારે આ પ્રાથમિક કક્ષાએ અત્યારે જે થાય સત્સંગ દીક્ષા અને ત્યાર પછી કારિકાઓ એ મુખપાઠ કરે સંસ્કૃત સાથે.
સ્વામી બાપાએ એમના અંતરના સંકલ્પ અહીં આપણને સૌને આગળ રજૂ કર્યો છે. આપણે ખૂબ ખૂબ તાલીઓ દ્વારા તેમને વધાવીએ અને આ સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે પાઠ કરે આ બધા બાળ બાલિકાઓ, તો તેની ફળશ્રુતિ શું છે?
અક્ષરધામ.
સ્વામી બાપાએ આપણને ફળશ્રુતિ રૂપે અક્ષરધામનો કોલ આપ્યો છે. આપણે સ્વામી બાપાનો ખૂબ ખૂબ તાલીઓ દ્વારા આભાર માનીએ છીએ. અને આ દિવ્ય સ્મૃતિ સાથે આપણે આપણા બાળકો બાલિકાઓને આ સત્સંગ દીક્ષા મુખપાઠમાં જોડીશું. 30 નવેમ્બર સુધી રજીસ્ટ્રેશન ચાલુ છે, તો જે કોઈ પણ વાલી જે છે પોતાના બાળકને આ સત્સંગ દીક્ષા મુખપાઠમાં રજીસ્ટ્રેશન કરાવવા માંગતા હોય તેઓએ તે વિસ્તારના બાળ બાલિકા કાર્યકરોનો સંપર્ક કરવો. સ્વામીની જે અંતરની ઈચ્છા છે તેમાં આપણે સૌએ જોડાવું અને ઉત્સાહભેર જોડાઈએ એ જ.